હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મકર સંક્રાંતિ સ્પેશિયલ બજાર જેવી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ સિંગની ચીકીની રેસીપી, અને એ પણ બજાર કરતાં સસ્તી અને પૂરી શુદ્ધતા સાથે તૈયાર થશે. દાંતમાં બિલકુલ ચીપકશે પણ નહીં. ને સાથે સિંગદાણાને શેકીને તેને ફટાફટ કઈ રીતના સાફ કરવા અને ગોળના પાયામાં આપણે એક એવી સિક્રેટ ચીજ ઉમેરીશું ને કે તેનાથી ચીકી એકદમ બજાર જેવી જ બનશે અને ચીકીનું કટિંગ પણ બજાર જેવું થાય તેવી રીત પણ તમારી સાથે શેર કરીશ. તો ચલો, ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થઈ જતી બજાર જેવી ક્રિસ્પી ને સોફ્ટ સિંગની ચીક્કી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં સુપર ક્રિસ્પી સુપર સોફ્ટ બજારમાં મળે તેવી સિંગની ચીકી બનાવવા માટે આપણે પરફેક્ટ માપ જોઈ લઈએ. તો તેના માટે મેં અઢીસો ગ્રામ સિંગદાણા અને અઢીસો ગ્રામ ગોળ લીધો છે. ગોળને મેં નાના ટુકડામાં સમારીને લીધો છે. તમે કોલ્હાપુરી કે ગાંગડામાં આવે તે ગમે તે ગોળ ચીકી બનાવવામાં વાપરી શકો છો. હવે આપણે સિંગદાણાને કઢાઈમાં શેકી લઈએ. સિંગદાણાને ગેસની ધીમી આંચ પર સતત હલાવતા રહીને શેકી લઈશું. સિંગદાણાને શેકીને તેની ચીકી બનાવીએ તો ચીકીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એટલે હંમેશા સિંગદાણાને શેકીને જ ઉપયોગમાં લેવા, એટલે તેમાં રહેલું મોઇશ્ચર પણ દૂર થઈ જાય. સિંગદાણાને શેકવાથી સિંગદાણા ક્રિસ્પી થઈ જાય છે, એટલે આપણી ચીક્કી પણ સરસ ક્રિસ્પી બજાર જેવી જ થાય છે. સાથે લાંબા સમય સુધી ખરાબ પણ નથી થતી. અને ચીક્કી બનાવવા માટે આપણે સિંગદાણાના ફોતરા પણ કાઢવાના હોય છે, એટલે તેને શેકવા ખૂબ જ જરૂરી છે.
પાંચેક મિનિટ પછી ચેક કરીએ તો શિંગદાણાનું ફોતરું આસાનીથી ઉતરી જાય છે અને શિંગદાણા ક્રિસ્પી પણ થઈ ગયા છે. શિંગદાણા શેકાય નહીં એટલે થોડો ફૂટવાનો અવાજ પણ આવે છે. તો શિંગદાણાને પ્લેટમાં લઈને ઠંડા થવા દઈએ. ઠંડા થાય એટલે તેને હાથની મદદથી આ રીતના ફોતરા અલગ કરી લઈએ. બધા જ ફોતરા અલગ થઈ જાય એટલે આપણે તળવાનો જારો લેવાનો છે. પછી તેમાં શિંગદાણાને લઈને આ રીતના હલાવશો એટલે ફોતરા નીચે જતા રહે છે અને શિંગદાણા જારામાં રહી જશે. જો તમે આ રીતના ફોતરા અલગ કરશો ને એટલે આખા ઘરમાં ફોતરા પણ નહીં ઉડે અને સહેલાઈથી અને ઝડપથી શિંગદાણા સાફ થઈ જશે. તો બધા જ શિંગદાણાના ફોતરા અલગ કરીને શિંગદાણા તૈયાર કરી લીધા છે. તો છે ને શિંગદાણાને સાફ કરવા સહેલા, તો જરૂર એકવાર આ ટ્રીક અપનાવજો. હવે ફટાફટ કઢાઈમાં ગોળ ઉમેરીને ગોળનો પાયો તૈયાર કરી લઈએ. ચીકી બનાવવા માટે હંમેશા જાડા તળિયાવાળી કઢાઈ લેવાની, એટલે તમે ચીકી સેટ કરો ત્યાં સુધી કઢાઈ ગરમ રહે એટલે તમને ચીકી સેટ કરવામાં થોડો સમય પણ વધારે મળે. ધીમા ગેસની ફ્લેમ પર ગોળ ઓગળે ત્યાં સુધી હલાવતા રહીને થવા દઈશું. આમાં તમારે પાણી કે તેલ કશું જ ઉમેરવાની જરૂર નથી. ધીમા ગેસ પર તમે બેથી ત્રણ મિનિટ ગોળને મેલ્ટ કરશો ને એટલે ગોળ આ રીતના ફૂલવા લાગશે. આ રીતના ગોળ ફૂલવા લાગે ને એટલે એક કટોરીમાં થોડું ઠંડુ પાણી લેવાનું અને તેમાં પછી થોડો ગોળ ઉમેરવાનો. ગોળનો પાયો ચીકી બનાવવા માટે પરફેક્ટ બન્યો છે કે નહીં તેને ચેક કરવાની આ એકદમ સહેલી રીત છે. દસ સેકન્ડ પાણીમાં ગોળ ઠંડો થાય એટલે ગોળને પાણીમાંથી કાઢીને તેને આ રીતના તોડવાનો. આપણે જેમ પીપર ખાતા હોઈએ તેમ તે દાંતમાં તૂટે તે રીતના ગોળ તૂટવો જોઈએ. તો અત્યારે તમે જુઓ, આપણો ગોળ તૂટતો નથી અને આ રીતના તારની જેમ લાંબો થાય છે. તેનો મતલબ કે આ ગોળ ચીકી બનાવવા માટે કાચો છે. હજુ એકથી બે મિનિટ ધીમી આંચ પર ગોળને પકાવીશું ને ગોળને સતત હલાવતા રહીશું.
બે મિનિટ પછી ચેક કરીએ તો પાણી ભરેલ કટોરીમાં ગોળ ઉમેરીશું અને તેને દસ સેકન્ડ ઠંડો થવા દઈશું. દસ સેકન્ડ પછી પાણીમાંથી કાઢી લેવાનો અને આ રીતના તોડવાનો. તમે જુઓ, પીપરની જેમ આપણો ગોળ તૂટી જાય છે, બે ભાગ થઈ જાય છે. આને ખાશો તો દાંતમાં બિલકુલ ચોટશે પણ નહીં. હવે બજાર જેવી ક્રિસ્પી અને સોફ્ટ ચીક્કી બનાવવા માટે આપણે એક સિક્રેટ ચીજ ઉમેરીશું, તે છે ચપટી ખાવાના સોડા, જે આપણે ભજીયામાં ઉમેરીએ છીએ તે એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. તેનાથી ગોળ એકદમ ફૂલી જશે અને કલર પણ લાઇટ થઈ જશે.
સારી રીતના સોડા મિક્સ થઈ જાય એટલે શિંગદાણા ઉમેરીને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને સારી રીતના મિક્સ કરી લઈએ એટલે ચીક્કીનું મિશ્રણ ઓવરકુક ના થાય. ગેસની ફ્લેમ બંધ કરીને તેની પ્રોસેસ ફટાફટ કરવાની. તો તેના માટે ફટાફટ પ્લેટફોર્મ પર તેલ લગાવી દઈએ અને પછી ચીક્કીનું મિશ્રણ પ્લેટફોર્મ પર લઈ લઈએ અને તેને આ રીતના ભેગું કરી લઈએ. હાથ પર થોડું તેલ લગાવવાનું એટલે ગરમ ઓછું લાગે. પછી ભાખરી પ્રેસ કરવાના ડટ્ટાને પણ તેલ લગાવીને ચીક્કી ગરમ હોય ત્યાં જ તેનાથી થોડી ફેલાવી દેવાની, એટલે તમારે થોડી ઓછી વણવી પડે. હવે વેલણ પર તેલ લગાવીને ચીક્કીને જેટલી પતલી વણી શકીએ તેટલી પતલી વણી લેવાની. ચીક્કીનું મિશ્રણ થોડું ગરમ હોય ને ત્યારે જ કિનારીઓને ચોરસ શેપ આપી દેવાનો. પછી તાવીથા પર હલકું તેલ લગાવીને ચીક્કીના મિશ્રણને થોડું ઉપરની સાઈડ કરી લેવાનું, એટલે ચીક્કીનું મિશ્રણ પ્લેટફોર્મ પર જરા પણ ચોટે નહીં. પછી હલકું ચીક્કીનું મિશ્રણ ગરમ હોય ત્યાં જ તેમાં ધારવાળા ચપ્પાથી કટની નિશાની કરી દેવાની છે. ચીક્કીનું મિશ્રણ હલકું ગરમ હોય ને ત્યાં જ આપણે ઘણું બધું કામ કરવાનું છે. જેવું કે ચીક્કી બનાવવામાં ઉપયોગમાં લેવાતી ઘણી વસ્તુને હાથ પર રાખવાની છે, જેવી કે ચપ્પુ, વેલણ, ભાખરી પ્રેસ કરવાનો ડટ્ટો, તેલ, આ બધી જ વસ્તુ બાજુમાં તૈયાર કરીને જ રાખવાની, એટલે ફટાફટ બજાર જેવી ચીક્કી મિનિટોમાં તૈયાર થઈ જશે. કટ થઈ જાય પછી દસ મિનિટ તેને ઠંડી થવા દઈશું. દસ મિનિટ પછી ઠંડી થાય એટલે તેને જોઈએ તો છે ને એકદમ બજાર જેવી જ, એકદમ સહેલી છે ઘરે બનાવવી. જો તમે નાની નાની ટિપ્સ અને ટ્રીકનું ધ્યાન રાખશો ને તો તમારી ચીક્કી પણ આવી પરફેક્ટ જ બનશે. જુઓ તમે, એકદમ ક્રિસ્પી અને તોડીએ તો અંદરથી ખાવામાં સોફ્ટ બની છે. તો તમે પણ ઉત્તરાયણ પર જરૂર ટ્રાય કરજો, એટલે બજારથી મોંઘી ચીક્કી લેવી નહીં, ઘરે ખૂબ જ સસ્તામાં તૈયાર થઈ જશે. તો સારું ખાવ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.